તારીખ 20ના રોજ બજરંગ સેના દ્વારા પાટણ ખાતે આવેલ પીપલાણા ગામમાં ભવ્ય મિટિંગ અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, યુવાનો, છોકરાઓ જોડાયા હતા. મિટિંગ અને સભામાં બજરંગ સેના ગુજરાત પ્રદેશ ટીમનું ભવ્ય સ્વાગત અને સન્માનિત કરવામાં આવ્યા હતા. આખા ગ્રામજનોએ આ ભવ્ય મિટિંગ અને સભામાં દરેક આજુબાજુના ગામડાના લોકોને સમજાવવામાં આવ્યા હતા કે બજરંગ સેના શેનું કાર્ય કરે છે, આખા ગુજરાતની અંદર શું સેવાઓ આપે છે અને લોકોને સનાતન ધર્મ વિશે જાગૃત કરવામાં આવ્યા હતા. આખું ગામ બજરંગ સેના સાથે પણ જોડાયું અને આગામી સમયમાં આના કરતાં પણ મોટું અને ભવ્ય આયોજન આજુબાજુના દરેક ગામડાઓમાં ભગવા રેલીનું પણ આયોજન ગોઠવશે. બજરંગ સેનાએ ગામમાં મોટું સંગઠન બનાવી સનાતન ધર્મનો પ્રચાર કરી લોકોને સનાતન સંસ્કૃતિ પ્રત્યે અવગત કરવા માટે થઈને અથાગ યુવાનો દ્વારા મહેનત કરવામાં આવી રહી છે. Reporter Hiteshbhai Modi, Azad media live, Mehsana.
આજે તમારા સમક્ષ બજરંગ સેના ટીમ ગુજરાત પ્રદેશની અને મહેસાણાની તમારા સમક્ષ ઉપસ્થિત છે, તો દિલથી અભિનંદન પાઠવીએ છીએ ગુજરાત પ્રદેશ ટીમ તરફથી તમારા ગામ વતીઓને કે તમે આટલું સુંદર આયોજન કર્યું છે, તો ખૂબ ખૂબ આભાર. અમારા બકુલજી ઠાકોર જે પાટણ શહેરના ઉપપ્રમુખ છે, એમનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. બીજા આપણા કનુજી ઠાકોર, જેને આપણે પાટણ શહેરના મહામંત્રી આજે બનાવવાના છે, તો કનુજી માટે બી પણ ખૂબ ખૂબ તાળીઓથી ગડગડાટ કરજો, કારણ કે બજરંગ સેના સંગઠન હિન્દુત્વ માટે, ધર્મ માટે અને સેવા માટે ખૂબ જ. જય શ્રી રામ. પહેલા તો દરેક ગામવાસીઓને મારો પહેલા પરિચય આપું. હું હિતેશ મોદી, બજરંગ સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય મહામંત્રી, કે કારણ કે બજરંગ સેના સંગઠન ગુજરાતની અંદર શરૂઆત જ અમે ખૂબ મહેનત તમારા ભાઈઓના સાથે રહીને, બહેનોને પણ સાથે રાખીને અમે આ સંગઠન ખૂબ હાલ ગુજરાતની અંદર 70,000થી કાર્યકર્તા વધારેમાં વધારે આપણે સંગઠન સાથે જોડાયેલા છે. દરેક જિલ્લા, શહેર, તાલુકાની અંદર બજરંગ સેનાના કાર્યકર્તા તમે જ્યાં પણ જશો ત્યાં તમને જોવા મળશે, કારણ કે આપણે બજરંગ સેના ગ્રાઉન્ડ લેવલથી કામ કર્યું છે. જ્યાં પણ આપણા બેન દીકરીનો સવાલ હશે કે હિન્દુત્વનો સવાલ હશે કે સેવાનું કામ હશે, ત્યાં બજરંગ સેના 100% ઉપસ્થિત રહેશે.